હેલો મિત્રો, તો ગામ ગોયવાટથી અમારા ભાઈ એવા હિતેન્દ્રભાઈ રાઠવા અને ઘનશ્યામસિંહ રાજપરમાર sarpi લીધેલ છે અને આ sarpi લગ્ન, બર્થડે, બેન્ડ તેમજ ડીજેમાં sarpi ભાડે મળશે, એની આપ સબ નોંધ લેવી. અને ગોયવટથી અમારા ભાઈ હિતેન્દ્રભાઈ રાઠવા, તો નીચે મોબાઈલ નંબર આપેલો છે, જેને પણ લગ્ન પ્રસંગ તેમજ દરેક જગ્યાએ જેવા કે બર્થડે પાર્ટી, એમાં sarpi ભાડે જોઈતી હોય તો કોન્ટેક કરવો.
આ બેન્જાનો ટોન આલ્યું તારે. આ સાતની સોટી સીસમની સોટી લાસ લજુવાની જુવાની ઝોલા મારે રે લો. એ આ મજરૂ. એ સાતની સોટી સીસમની સોટી લાસ લજુવાની જુવાની ઝોલા મારે રે લો. એ પાણી ભરવા ગઈ, એ પાણી ભરવા ગઈ, બેડલું મજુલાસ લજુવાની જુવાની ઝોલા મારે રે લો. આ મોજ. આવું બધું કેમ થોડુંક આપણે આનંદ કરવું છે એટલે ખૂબ લાગણી કરીએ તો ખૂબ. કાચી કેરીને અંગુર કલર, અમે ગુજરાતી લેરી લાલા. કાચી કેરીને અંગુર કલર, અમે ગુજરાતી લેરી લાલા.